નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર Hasmukhsinh Rathod, ગામ અસારડી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. મિત્રો, આજે આપણા ગામના પેટ્ટા ફળિયું જેઠીસીની મુવાડીથી રમણદાજી આપણા ઘરે આવ્યા છે. હવે તેમનો શું પ્રશ્ન છે આપણે સાંભળીએ વિડીયોમાં, એમની શું રજૂઆત છે. આજે અમારી પંચાયતના જ મતદાર છે તે, તો આપણે તેઓ કોઈ સમસ્યા લઈને આવ્યા છે, તો આ સમસ્યા સાંભળવા હું બેઠો જ છું. દરેકની જેને બી મારું કામ પડે દરેક આપણા ઘરે આવતા રહો, આપણે તેનું સોલ્યુશન લાવવાના પ્રયત્નો કરીશું. રમણદાજી, શું કામ પડ્યું તમારે મારું?
હા, મારી ભેંસો ખોઈ ગઈ છે આજે દસ એક દિવસથી, ત્યાં હજુ સુધી મળતી નહીં.
કેટલી ભેંસો હતી?
ચાર.
ચાર ભેંસો.
ચાર.
આ તો હારું બે અઢી લાખનો માલ ખરો હે ને?
બે અઢી લાખનો માલ ખરો.
તમે દસ દાડોથી શોધો છો?
હા, દસ દિવસથી.
હા હા, તો હજુ એનો અતો પતો લાગ્યો નથી?
કોઈ જગ્યાએ કોઈ પત્તો લાગતો નહીં.
બરાબર. તો હવે તમે મારે શું વિચારીને આયા?
કે આ તો અમને ઓનલાઈન કરાવડાવીએ તો કદાચ આ મારી ભેંસોનો કંઈ જાણ થાય.
હા હા, બરાબર. એટલે તમને એવો વિશ્વાસ છે કે હસમુખભાઈ જોડે જઈશું અને આ ઓનલાઈન વિડીયો મળશે તો મારી ભેંસો મળશે.
જશો તો કરી આપશે, મળશે, મળશે.
બરાબર. તો દાદા, તમે ચૂંટણી ટાઈમે તો મારી જોડે આયા જ નહીં કોઈ દાડો?
હા, તો ચૂંટણી દાડે તો નહીં આવ્યો.
નહીં આયા ને?
ના.
તો
આ આ ગામને બધા કોઈ આવતા નતા એટલે હું નહીં આવ્યો.
બરાબર. પણ એમ નહીં, મારા જેવા સાચા માણસને મારી ઘેરથી મારી વાઈફ ઊભી હતી ચૂંટણીમાં, તો મારા જેવા કઈ સાચા માણસ ચૂંટણી જીતો તો હા,
હા હા, પણ લોકોએ મોન્યું ના, અને બે ચાર પાંચ દસ એવા હતા અને તે આખા અમને પરોય પરોય કરે ને જે ફરી ગયા એ બાજુ, અને તમારું કઈ ધોન આવ્યું ના.
બરાબર. હમ, બરાબર બરાબર. હવે આપણે શું દારૂ ચવાનું અને બીજામાં કોઈ દારૂ વેચાવાનું ના હોય, પાંચસો રૂપિયા કે દારૂ ચવાના કે સો, બીજું નહીં નોમ લેતો, પણ આપણે અમે વેચાઈ જઈએ એટલે આપણા ગામનો વિકાસ રૂધાઈએ છીએ. સાચી વાત?
સાચી વાત, સાચી વાત, સાચી વાત. એમાં જ રૂઝાજી છે.
એમ જ રૂધાઈએ છીએ.
હવે
અને મારા જેવો માણસ જો કદાચ આ પંચાયતમાં હોય તો શું ના કરે બોલો?
હા હા, આ ગામનો વિકાસ થાય થાય જ.
થાય જ ને. આજે આને ઘણા લોકો પસ્તાતા જ હશે બોલો.
હા, બા પસ્તાય જ છે.
હા, પસ્તાય જ છે ને કે ભાઈ આપણે હારા માણસ.
હવ હા, આજે હું મારા મારી મારા ઘરને બેઠામાં છે ને ખત બધું છું, તોય પેલી પાઇપલાઇન આજે કેટલાય વખતથી બૂમો પાડું છું તોય કરતા નહીં.
હા, બરાબર બરાબર. તો આજે મારા જેવા કોઈ આ પેલું કેવું કે
મારે ઘરેથી બધો બેડો થઈ ગયો છે. આજે તમે જોવા આવો.
બરાબર. એટલે હવે લગભગ તમારી આ ભેંસો ખોવાઈ કે પછી તમે આપણા ગામના જે બીજા કોઈ જોડે તમે મદદ માંગી?
ના, કોઈ જોડે નહીં.
કોઈ જોડે નહીં, તમે સીધા મારા જોડે જ આવ્યા.
ના. હા,
બરાબર. તમને આશા છે કે કામ કરશે?
મારું કામ કરશે. હો,
મિત્રો, દાદાને મારી ઉપર એક આશા છે કે હસમુખભાઈને હું આ રજૂઆત કરીશ તો મારી ભેંસો મળી જશે. તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમારા ગામમાં અથવા તમારા આજુબાજુના ગામમાં અથવા તમારા કોઈ સગા સંબંધીમાં તમે આ દાદાની લાગણી સમજીને તમે જો તમને જાણ થાય તો આ દાદાની લાગણી સમજીને તમે મને કોન્ટેક્ટ કરજો. મારો મોબાઈલ નંબર છે સિત્યાસી અઠ્ઠાવન છત્રીસ સિત્યાસી જીરો બે. બીજો નંબર છે મારો ત્યાસી વીસ ઇઠ્યાસી ઓગણ્યાસી સત્તાણું. મિત્રો, ફરીવાર ફરીવાર એકવાર મોબાઈલ નંબર બોલો છું, સિત્યાસી અઠ્ઠાવન છત્રીસ સિત્યાસી જીરો બે. બીજો મારો મોબાઈલ નંબર છે ત્યાસી વીસ ઇઠ્યાસી ઓગણ્યાસી સત્તાણું. મિત્રો, આ દાદા ખાલી એમના ભેંસો ઉપર જીવન ગુજારે છે અને તેમની ભેંસો ખોવાઈ ગઈ છે, છેલ્લા બાર દસ બાર દિવસથી મળતી નથી. તેઓ બધા પ્રયત્નો કરી ચૂક્યા છે પણ આજ દિન સુધી મળેલ નથી. તો મારું એમ કહેવું છે, દરેક મિત્રો શેર કરજો આ વિડીયોને, જેથી કરી આ દાદાને વહેલી તકે ભેંસો મળી જાય. જય હિન્દ, જય ભારત.